ગામમાં રહેવાય નહીં, શહેરમાં જવાય નહીં, એવી લાચાર પરિસ્થિતિમાં કરોડો માણસો આજ જીવી રહ્યા છે ગુજરાતની અંદર. વાત સાચી છે ખોટી? ગામમાં રહેવાય નહીં, ગામમાં દારૂનું દૂષણ, અનેક ગામડાઓની અંદર એટલા બધા દારૂના અડ્ડાઓ છે. ગામની શાળામાં ત્રણ શિક્ષક નહીં હોય પણ ગામમાં અડ્ડા દસ હશે, દસ અડ્ડા હશે, દસ માણસો દારૂ વેચવા વાળા એક ગામ દીઠ મળી રહેશે, પણ ગામની શાળામાં ત્રણ શિક્ષક નહીં મળે. આવું ગુજરાત કોણે બનાવ્યું અને શું આવું હોવું જોઈએ ગુજરાતમાં? તો એને કોણ બદલશે? તમારે આગેવાની લેવાની છે મારા દોસ્તો, મારા વડીલો, મારા યુવાનો, તમારે આગેવાની લેવાની છે કે હું ગુજરાતને બદલવા માટે મારો સમય આપીશ, મારું યોગદાન આપીશ, એવો સંકલ્પ લેવાનો. વિધાનસભામાં ભાજપના ધારાસભ્યોની હેસિયત પટાવાળા કરતા પણ ઓછી છે, આવું મેં મારી નજરે જોયું. તો હું ગુજરાતના ગામડે ગામડે જઈને લોકોને એવું કહી રહ્યો છું કે તમે જેને ધારાસભ્ય માનો છો એ ત્યાં પટાવાળા છે, અને ગોપાલ ઇટાલિયાની વાત ખોટી હોય તો વિધાનસભાની ગૃહની કાર્યવાહીના વિડીયો રેકોર્ડિંગ છે એ ભાજપવાળા જાહેર કરે. જાહેર એટલા માટે નથી કરતા, જો જાહેર કરે અને જનતા જોવે તો જનતાને ખ્યાલ આવી જાય કે જે ધારાસભ્ય અહીંયા મત વિસ્તારમાં સિંઘમ બનીને ફરે છે એ વિધાનસભામાં ચિંગમ થઈ જાય.
હું કોઈ પ્રેમનો વિરોધી નથી. બધા જ નાગરિકોને પ્રેમ કરવાનો હક છે, પરંતુ કોઈની મોડેસ ઓપરેન્ડી થકી આપણા રાજ્યની દીકરીઓને ખોટા નામ ધારણ કરીને, ફોસલાવીને અને સોશિયલ મીડિયાના આ જમાનામાં ટેકનોલોજીનો દુરુપયોગ કરીને આપણા રાજ્યની દીકરીઓનું જીવન બરબાદ કરવાનું કામ કરનાર કોઈ બી વ્યક્તિ હોય એને આપણે ના છોડવું જોઈએ. અને એને માત્ર કાયદાની પુસ્તક વાંચીને એટલા પૂરતું નહીં, પરંતુ મનથી, દિલ.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.
શિક્ષણ મંત્રીના છોકરા તેર હજાર વાળી સ્કૂલમાં ભણે છે, આરોગ્ય મંત્રીના છોકરા, ગૃહમંત્રીના છોકરા તેર હજાર વાળી નિહાળમાં ભણે છે. તમે જેને મત આપ્યો એ મંત્રી, એ ધારાસભ્યના છોકરા વિદેશમાં ભણે છે અને તમારા છોકરાને તેર હજાર રૂપડી દેવા માટે આપણે અહીંયા ધરણા આંદોલનને રેલીઓ કરવી પડે તેર હજાર રૂપડી માટે. દોસ્તો, દિલ ઉપર હાથ રાખીને વિચારો કે કેવી સરકાર આપણા હાથે બની ગઈ.